જામનગરમાં ગણેશ મહોત્સવ ને લઈને ઠેર ઠેર ગણપતિજીના પંડાલો બનાવાયા છે જ્યાં ધાર્મિક ભક્તિભાવ સાથે આરતી અન્નકૂટ સહિતના કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે ત્યારે શ્રી દગડુ શેઠ ગણપતિ મહોત્સવ દ્વારા નવમી વખત ગીનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયાસ કરાયો છે બાંધણી અને રાષ્ટ્રધ્વજના રંગના કાપડથી પાંચસો એકાવન મીટરની વિશ્વની સૌથી મોટી હાલારી પાઘડી બનાવાઈ છે જે હવે ગણપતિજીને પહેરાવી રેકોર્ડ સર્જવામાં આવશે શ્રી દગડુ શેઠ ગણપતિ મહોત્સવ અઠ્યાવીસ વર્ષમાં જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે મૂર્તિ કંતાન સફેદ કાપડ પુઠ્ઠા વાંસ સૂતરી રીતિ દોરા અને અનાજનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે મહત્વનું છે કે એટ વન્ડર્સ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે જે સતત આઠ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવેલ છે આ વખતે પણ જામનગરનું નામ વિશ્વ સ્તરે રોશન કરવા માટે જામનગરની પ્રખ્યાત બાંધણી અને રાષ્ટ્રભાવના લોકોમાં જાગે તે માટે રાષ્ટ્રધ્વજના રંગની પાંચસો એકાવન મીટરની પાઘડી તૈયાર કરવામાં આવી છે જે હાલ ગણપતિજીને પહેરાવવામાં આવી રહી છે વધુમાં અગિયાર હજાર એકસો અગિયાર લાડુ પણ બનાવાયા છે જે પ્રસાદી સ્વરૂપે ધરીને રેકોર્ડ બનાવવામાં આવશે મહત્વનું છે કે એટ વંડર્સ ગ્રુપ દ્વારા ગત વર્ષોમાં જેમ કે વર્ષ બે હજાર બારમાં એકસો પિસ્તાલીસ કિલોગ્રામની ભાખરી બનાવવામાં આવી હતી તેમજ વર્ષ બે હજાર તેરમાં અગિયાર હજાર એકસો અગિયાર લાડુ વર્ષ બે હજાર ચૌદમાં એકાવન પોઈન્ટ છ ફૂટની અગરબત્તી તથા વર્ષ બે હજાર પંદરમાં ફિંગર પેઇન્ટિંગ જેમાં ગણેશજી પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું હતું તેમજ બે હજાર સત્તરમાં સાત ધાનનો ખીચડો બનાવી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું આ એટ વન્ડર્સ ગ્રુપ ગત વર્ષોની જેમ આ વર્ષે પણ વિશિષ્ટ પ્રકારના આયોજન કરવા જઈ રહ્યું છે આ વર્ષે વિશ્વની સૌથી મોટામાં મોટી પાંચસો એકાવન મીટરની પાઘડી ગણપતિજીને પહેરાવવામાં આવી રહી છે તેમજ ગણપતિજીને પ્રસાદરૂપી મોદક લાડુ બનાવીને ધરાવવામાં આવશે જે બંને રેકોર્ડ સ્થાપીને વિશ્વની અંદર જામનગરનું નામ રોશન કરવામાં આવશે Thank <laughs> you.